નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 21/12/2023, વાર ગુરુવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના 100એ 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. રોજે રોજના સોના ચાંદીના બજાર ભાવ તમારે જાણવા હોય તો આપણા ગોલ્ડ બજાર યુટ્યુબ ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. આજના સોના ચાંદીનો વિડીયો પણ તમને આ વિડીયો પૂરો થશે ત્યાં જરૂરથી જોવા મળી જશે અને ચેનલની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. એટલે આપણા જેટલા ખેડૂત મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છે, જઈ અને આપણા ગોલ્ડ બજાર યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો, તમારો સપોર્ટ બતાવી દેજો. અને આ ચેનલ ઉપર તમને જેટલી માહિતી મળે છે એ ચેનલ ઉપર સોના ચાંદીને લગતી એટલી જ માહિતી તમને ત્યાંથી મળી જશે. તો ચાલો આગળ વધીએ. હવે રાજકોટમાં સફેદ જુવારનો નીચો ભાવ આજે 850 રૂપિયાથી ઊંચો ભાવ 990 રૂપિયા હતો. ઘઉંની વાત કરીએ તો 510થી 556 રૂપિયા. કાળા તલ આજે 2881થી 3300. મગની વાત કરવામાં આવે તો 1450થી 2110 રૂપિયા. સોયાબીન 870થી 915. ચોળીની વાત કરીએ તો 2748થી 3300 રૂપિયા. પીળા ચણાની જો વાત કરીએ તો 905થી 1100 રૂપિયા પૂરા. એ જ રીતે સફેદ ચણા આજે 1550થી 2520 રૂપિયા. મેથી 1000થી 1440. રચકાનું બીજ 3375થી 3900 રૂપિયા. આગળ વાત કરવામાં આવે રાજકોટમાં બાજરીની આજે તો 380થી 451, તુવેર 1400થી 2050, રાયડો આજે 902થી 994, વટાણા 950થી 1250, સૂકા મરચાં 1600 રૂપિયાથી 3800 રૂપિયા, એરંડો 1090થી 1130, રાઈ 1130થી 1399. અજમાની વાત કરીએ તો 2150થી 2275. વરિયાળીની વાત કરવામાં આવે તો 1330થી 1675. એ જ રીતે કલંજી આજે 3179થી 3179. રાજકોટમાં આગળ વાત કરીએ ડુંગળીની તો 135થી 411, લસણ 2100થી 3440, અડદ 1500થી 1900 રૂપિયા, ધાણા 1100થી 1450, ધાણી 1245થી 1675, તલ 2800થી 3201, ઝીણી મગફળી 1120થી 1320 રૂપિયા, જાડી મગફળી 1100થી 1425, કપાસની વાત કરીએ રાજકોટમાં આજે તો 1200થી 1470. એ જ રીતે જીરું આજે 6500 રૂપિયાથી 7400 રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના આજના એકદમ તાજે તાજા અને 100% સાચા બજાર ભાવ. આ તો થઈ જણસીની વાત. સોના ચાંદીના બજાર ભાવ માટે અત્યારે તમને જે વિડીયો દેખાઈ રહ્યો છે એના ઉપર ક્લિક કરી આજના સોના ચાંદીના અપડેટ જાણી લેજો. તારીખ વાઇઝ આમાં જે આપણે ભાવ મૂકીએ છીએ એ જ રીતે ત્યાં પણ તમને સોના ચાંદીના અપડેટ જોવા મળતા રહેશે. તો વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.